Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, હું થોડું બહાર જઈ રહી છું. બહુ બધા ડ્રેસ મારે ઓલ્ટર કરાવવાના છે, તો એ કરાવવા જઈ રહી છું અને થોડું કામ છે, તો એ બધું પતાવી દઉં. ઘડિયાળ, મારી ફેવરેટ ઘડિયાળ. આ મારી ફેવરેટ ઘડિયાળ છે, જે I think નહીં નહીં તો 9-10 વર્ષથી ચાલે છે. ત્યારથી હું આ ઘડિયાળ જ મોસ્ટ ઓફ પહેરું છું અને મારી ફેવરેટ છે. આમાં મારે ગોલ્ડન લેવાની છે, લઈ લઈશ. તો ભાઈ, આ બધા કપડાને એવું બધું મારે દરજીને ત્યાં લેવાનું છે. હેરને એવું પણ કરાવી દઉં, હે ને, કેમ કે બર્થડે છે, મારો બર્થડે આવવાનો છે, તો હેર કલર અને એવું પણ કરાવી દઉં. તો બસ નીકળું અને મળીએ. આજનો દિવસ બતાવું તમને. બહુ જ દિવસે ઘરેથી બહાર નીકળું છું, તો હેર કટિંગનું બધું કરાવીશ, થોબડું સરખું કરાવીશ અને મળીએ થોડી વારમાં. ચાલો, જો ભાઈ, હું આવી ગઈ છું મારા ડ્રેસને હું આપવા માટે. આ એક બ્લાઉઝ છે, બધા ડ્રેસ ફિટિંગ કરાવવાના છે.
ગળું આટલું રહેશે, ચાલશે?
હા, વાંધો નહીં.
બીજું આટલું રહેશે.
હા, અને તમે પહેલાં ડ્રેસ સીવ્યા હતા ને, એ અહીંયાથી બરાબર છે, થોડાક ફિટ છે, પણ અહીંયાથી બહુ ઢીલા થઈ ગયા છે. પહેલાં સીવ્યા હતા ને.
બોડી ઉતરી.
હા.
આ તમારું છે?
હા, એ મારું છે, સીવવાના જ છે. તમે એવું કરજો, આમાં ચેન નાખજો અને અહીંયાથી ફિટિંગ રાખજો કમરથી, અને અહીંયાથી જે છે એ આમ આમ ફિટિંગ લાગવું જોઈએ. બધું સેમ જ લાગે છે આમ પહેરીએ ને તો.
હવે શેપ આવશે તમારે.
હા.
આ લૂઝ મટીરિયલ છે તો અસ્તર નાખવા છે? ટોપમાં?
નાખજો ને, નાખજો, વાંધો નહીં.
હા, નવું માપ ચેક કરી લો.
હા, તમે માપી લો, કેમ કે ઓછું જ થયું હશે.
નવું માપ ચેક કરી લો.
હા, આ બધું મૂકી દો. આ બધું આપવાનું છે રિપેર કરવા.
નવું માપ આપી દઉં, ફટાફટ સીવાઈ જાય મારા ડ્રેસ. ચલો, મળીએ થોડી વાર. જો ભાઈ, અહીંયા આવું છું હું ગોરવા મારા ડ્રેસને હું સીવડાવવાને. બહુ મસ્ત ડ્રેસ સીવે છે, બધું ઓલ્ટર બી કરી આપે છે. મને કરી આપે છે, બીજાને નહીં કરી આપે. પણ અહીંયા હું ડ્રેસ મારા સીવડાવવા આવું છું. અહીંયાથી સાડી લઉં છું. વર્ષોથી મારા મમ્મીને બધા અહીંયાથી સાડી લે છે. પહેલાં ઘરે ઘરે આપતા હતા, આવતા હતા, હવે દુકાન કરી લીધી છે. પણ આ ડ્રેસનું છે. તમે લોકો આવજો, મારું નામ લઈને આવશે, વિડીયો બતાવશે, ડિસ્કાઉન્ટ આપશો ને? લ્યો, ચલો, તમને લોકોને ડિસ્કાઉન્ટ આપશે. ચલો, thank you, આવજો. જોયું ભાઈ, મારા લીધે તમને લોકોને ક્યાં ક્યાં ડિસ્કાઉન્ટ મળવાનું છે. હવે અહીંયા ડિસ્કાઉન્ટ મળશે, તો આવજો. આ જો, અહીંયા આ બાજુ આઈટીઆઈ છે. અહીંયા આઈટીઆઈથી સીધા આ બાજુ આવશો ને એટલે અહીંયા એમની દુકાન આવે છે. અને આ બાજુથી આવશો તો આ બાજુ, અહીંયા આગળ આ બાજુ આઈટીઆઈ છે અને સિગ્નલથી પછી આ બાજુ એમની અહીંયા દુકાન છે, તો અહીંયા જરૂરથી આવજો. ચલો ભાઈ, હવે બીજા કામ પતાવવાના છે. મારે એક બૂટ છે એ સરખા કરાવવા આપવાના છે અને એક જગ્યાએ પણ જવાનું છે, તો એ કામ બધું પતાવી લઉં. મળું થોડી વારમાં તમને લોકોને. તો ભાઈ, તમારા બધા માટે સરપ્રાઈઝ છે. હું જો કોના ઘરે આવી છું, કિયોના ઘરે આવી છું. ભાઈ, આ હું પહેલા આવી છું, બધાને ખબર જ હશે કોણ છે, મારે ઇન્ટ્રોડક્શન આપવાની જરૂર નહીં. અમારા જીમ્મીભાઈ. ઓહ જીમ્મી, તો તમે તો બહુ જ ફેમસ થઈ ગયા લવારીમાંથી. ભાઈ, લવારીમાં જે જીમ્મીનું નામ બૂમ પડી છે જોરદાર, આપણે તો ખુશ ખુશ થઈ ગયેલા કે જીતુભાઈ ભલે એમનું કશું ના આવે પણ અમારે જીમ્મીનું આવી ગયું નામ. એમાં જીમ્મી થઈ ગયા ફેમસ.
દીદી, અહીંયા આવો. અહીંયા.
કિયાને જોઉં ને એટલે મને એવું જ લાગે કે હું જ છું. તમને મારા બચપનના ફોટા મોકલીશ, તમે એવું જ કહેશો, અલા સેમ જ છે, સેમ અવાજ, હેર ને બધું. તો ભાઈ, હું જીતુભાઈને ઘરે આવી છું અને થોડી વાર બેસું અને પછી નીકળીશ. પછી મળું તમને. ટાટા. ભાઈ, જીતુભાઈના ઘરેથી નીકળી ગઈ છું. મસ્ત બેઠા, ગાજરનો હલવો ખાધો, બહુ મસ્ત, બહુ મસ્ત બનાવ્યો હતો અને બહુ બધી વાતો કરી અને મજા મજા પડી ગઈ છોકરાઓ જોડે અને ભાભી જોડે. અને હવે નીકળીશું. મને એવું લાગ્યું હવા ઓછી છે, હવે જોઈએ, કદાચ પંચર હોઈ શકે.
है ना? हाँ, तो कर दो फिर। आगे वाला भी चेक कर लेना। હા, તો ભાઈ, આપણે એક્ટિવામાં પંચર છે તો એ કરાવી દઈએ. અને પછી મારા પેલા બૂટ છે એ આપવાના છે રિપેર માટે, તો એ આપી દઉં. હેર કલર ને હેર કટિંગ ને જે કરાવવાનું છે એ બધું કરાવી દઉં આજે. બરાબર. પછી કાલે મને ટાઈમ નહીં મળે, કેમ કે મારું હેપી બર્થડે છે. પછી મારી મમ્મીને બી બહાર લઈને જવાની છે. તમે લોકોએ કીધું છે કે મમ્મીને બહાર ડિનર કરાવવા લઈ જજો, એવું બધું કરજો. તો મમ્મીને બહાર લઈ જઈશ ડિનર કરાવવા, મમ્મી સાથે ટાઈમ સ્પેન્ડ કરીશું. તો આજે હેર કલરને બધું કરાવી દઉં, સાફ સફાઈ માથાની બધી. બહુ હેર મારા વ્હાઈટ થઈ ગયા છે, તો એ બધું કરાવી દઉં.
टायर ही निकला होगा, देखिए, इधर भी निकल रहा है। इधर भी निकल रहा है ये। और एक बनाया, इधर भी है। चार पांच पंचर।
हाँ, तो अब
गोली बनाना तो बना दे, टायर डालना तो टायर डाल दे, क्योंकि चार पंचर तो है।
कितना होगा टायर का?
नया टायर 1350 का है।
अभी अभी कर ही दो, ये ठीक ही कर दो अभी તો. ભાઈ, હમણાં બજેટ નથી મારું 1350નું. તમે લોકો આપજો તો મારું ટાયર રિપેર થઈ જાય, એમ કે ટાઈમ નથી, સાચું કહું. પંચર, પંચર, ચાર પાંચ પંચર છે. મારે વધારે નીકળવાનું નહીં, ક્યાં બધું કરાવવા? પછી કરાવી દઈશ એવું હશે તો ટાયર ચેન્જ.
ये टायर है ना, दिक्कत करेगा, टायर चलेगा नहीं।
हाँ।
टायर चलेगा नहीं, चेंज कर लेते तो अच्छा है। देखो, टायर क्या है।
हाँ, अभी आती हूँ कल परसों। अभी कर दो ये, मुझे अभी निकलना है कहीं। ભાઈ, તો પંચર બહુ બધા હતા એટલે હવે નવું ટાયર નખાવવું પડશે. તો નવું ટાયર નખાઈએ છે. નખાઈ જાય એટલે નીકળીએ હેર કલરને બધું કરાવવા. ચલો, તો ભાઈ, હું ઘરે આવી ગઈ છું અને મારા subscriber એમનો ફોન આવી રહ્યો છે, ઉન્નતિબેનનો. તો આપણે એમની જો વાત કરીએ. ચલો.
હેલો.
હેલો, હા, કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
હું મજામાં.
હા, મારે ક્યારની તમારી જોડે વાત કરવી હતી, કોન્ટેક્ટ જ નતો થતો.
અરે બાપ રે બાપ, તમારા કરતા વધારે તો મારે તમારી જોડે વાત કરવી હતી.
એવું છે? ઓહો, એટલે મેં વિડીયો જોયો, મેં કાલે બી કોન્ટેક્ટ કર્યો, પણ મેં કીધું શું તમે એ ફોન ના લઈ જતા હોય, તમારા ડેડ નો ઘરે હોય તો.
હા, એ મમ્મી પાસે જ રહે છે એટલે.
હા, એટલે મેં તમારા મમ્મીએ ફોન ઉઠાવ્યો ને તો મને એમને આપ્યો, મને કે એમનો પર્સનલ નંબર આપું, કોઈને આપતા નહીં. એ બહાર કે ડ્રેસ ને કરાવવા ગઈ છે કે તો વાત કરી લો કે. પછી મેં મને કે બેક કોલ કરજો મને કે વાત થઈ કે નહીં એમ. મેં કીધું નહીં થઈ, એટલે કે.
તો ભાઈ, ઉન્નતિબેન જોડે વાત થઈ, મતલબ એટલું સુકૂન, એટલી શાંતિ લાગે છે ને કે કેટલા ટાઈમથી મતલબ એ લોકો એ મારા વિડીયોઝ જોવે છે. મતલબ મારા બીજા ત્રીજા વિડીયોઝથી જ એ જોવા માંડ્યા હતા મારા વિડીયોઝ, મારા બ્લોગની વાત કરું છું. તો મતલબ એમને કદાચ એટલો વેટ નહીં કર્યો એમને જેટલો મેં કર્યો છે. I think કેવી ફિલિંગ્સ છે, કોઈ વર્ડ્સ જ નથી આના, કોઈ શબ્દો જ નથી, એવી ફિલિંગ્સ છે આ કે આ એક એવી વ્યક્તિ જેને મળવા માટે, જેની જોડે વાત કરવા માટે હું એ થઈ રહી હતી કે ભાઈ ક્યારે વાત થશે એમની જોડે, ક્યારે વાત થશે, ક્યારે કોન્ટેક્ટ થશે. પણ હું ચોક્કસથી પ્રોમિસ કરું છું કે ઉન્નતિબેનનો મને કોન્ટેક્ટ થયો છે. હું અમદાવાદ જ્યારે પણ જઈશ ત્યારે હું એમને મળવા જઈશ, પાક્કું. હું બહુ જલ્દી જવાની જ છું અમદાવાદ, મારે જવાનું થવાનું જ છે. તો ઉન્નતિબેન, બહુ જ જલ્દી આપણે મળીએ છીએ. અને thank you so much યાર, આટલા પ્રેમ માટે. એમની ડોટર જોડે પણ વાત કરવાની છે. હમણાં તો મારાથી બરાબર વાત નહીં થઈ, કેમ કે મારા ફોનનું સ્ટોરેજ બહુ જ ફૂલ થઈ ગયું હતું, તો મારે બધા વિડીયોઝ ડિલીટ કરવા પડ્યા અને આ વિડીયો કરી રહી છું. તો કદાચ સાંજે એમની ડોટર આવી જશે તો એમની સાથે પણ વાત કરીશું અને મસ્ત વાત કરીએ પછી. અને થોડીક જ વાત થઈ, મતલબ વિડીયોમાં તમને હું થોડુંક જ બતાવી શકી, કેમ કે મારું સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું. પણ મેં એમની સાથે બહુ જ વાતો કરી, બહુ જ મજા આવી. મતલબ આ વખતનું મારું બેસ્ટ બર્થડે છે, મતલબ 2026 બેસ્ટ છે મારું. બહુ જ બહુ જ બહુ જ સરસ. મને મારા ફેન્સ સાથે, એમની સાથે વાત કરીને એટલું એટલું સારું લાગી રહ્યું છે ને, સાચે સાચે કહું છું. લોકો ગિફ્ટ મોકલે છે, ફોન કરે છે, વિશ કરે છે, આશીર્વાદ આપે છે. રડવું નથી મારે, તો હું નહીં રડું, ઇમોશનલ નહીં થઉં. Thank you so much, thank you so much આટલા બધા પ્રેમ માટે. Thank you, thank you so much.
એમની ડોટર આવે ને એટલે એમની સાથે વાત કરીશું થોડી વારમાં. અને હા, હેર ને બેર બધું કરાવવા ગઈ હતી પણ કશું જ થયું નથી. હવે કાલની અપોઇન્ટમેન્ટ આપી છે તો કાલે કરીશું, પણ આજે તો બસ કંઈ જ નહીં. ચલો, થોડી વારમાં મળીએ. Bye bye. તો ભાઈ, ઉન્નતિબેનની ડોટર આવી ગઈ છે, તેમની ડોટર સાથે વાત કરીએ. ચલો. હલો.
હેલો.
એ હાય.
હાય.
શું નામ છે તમારું?
ધ્રુવી.
ઓ, બહુ મસ્ત નામ છે.
બોલ, કહેતી હતી એમને, જલ્દી બોલ, કહેતી હતી, બોલ. તમે મારા ફ્રેન્ડ બનશો?
હું તો છું જ તમારી ફ્રેન્ડ, બેસ્ટ ફ્રેન્ડ છું.
કેમ મમ્મી, હું મંગુ આંટીને મારા ફ્રેન્ડ બનાવી દઈશ કે મેં કીધું તારાથી મોટા બેટા એ, એમને એવી રીતે ના કહેવાય કે ના, હું મારા ફ્રેન્ડ બનાવી દઈશ કે.
હા, તો આપણે તો ફ્રેન્ડ જ છીએ ને, તમને ખબર નથી?
એમને છ છોકરી એમની બી છે નહીં? મારે ચાલ ને આપણે નતો વિડીયો જોયો?
હા. <laughs>
હા. એમાં તો તારાથી મોટી એ પણ.
<laughs>
તો બોલ, આંટી તાર કેટલું બધું કેવું તું, બોલ જલ્દી. હા. તમારા વિડીયોના હું જોતી હોય ને મને એમ કે ટીવીમાં કનેક્ટ કર મમ્મી.
<laughs>
અમને એવું કે છે, મમ્મી તું કનેક્ટ કર, હું બી સાંભળું, તું બ્લુટૂથ નીકાળી દે કાનમાંથી. અમુક સમય મને એવું કે છે.
<laughs>
તો અને તમે કઈ લાયો હોય ને, કઈક બતાવ્યું હોય તો મને કે મમ્મી આવું તું બી મંગાવી દેજે, એમને કહેજે તમારા જેવા સેમ ચશ્મા મેં ઓર્ડર કર્યા, તમે લિંક આપી હતી ને મને.
હમ. હા. હા.
સેમ તારા જોડે ચશ્મા અને પપ્પા ને બંને કે એમના જેવા કે ચશ્મા સેમ ટુ સેમ કે.
<laughs>
મને કે અને પપ્પા મને એમ કે એવા પહેલા સેલિબ્રિટી જોયા છે કે જે પોતે જે યુઝ કરતા હોય ને એ કે છે, જલ્દી કોઈ એવી રીતે કે નહીં એમ કે મારા જેવું સેમ ટુ સેમ આ લોકો વાપરે એમ.
હમ. <chuckles> કેમ ના કહેવાય, કહેવાય જ ને. મને તો ગમે કે હું જે વાપરું છું એ તમે લોકો પણ યુઝ કરો છો.
તો ના ના, અને તમે જે પ્રોડક્ટ બતાવી છે ને દીદી, ઘણી હેલ્પફુલ છે. જે તમે પેલા બતાવ્યા છે તમને પેડ કે ભાઈ વોશરૂમ ના હતું કંઈક આમ પેક જેવું કરી દેવાનું, એ મારા ને મારા મમ્મીને બહુ કામ આવ્યું છે.
હમ. હા, ટ્રાવેલિંગમાં વોશરૂમ જવા માટે.
હા, એ મારા મમ્મીને કમરની તકલીફ થઈ હતી ને તો બેસવા માટે અમારે ઇન્ડિયન ટોયલેટ હતું, બસમાં અહીંયા આવવાનું થાય ને મારા ઘરે, તો મારા મમ્મીને બહુ તકલીફ પડતી, તો એ જ લઈને કરતી હતી.
હા હા.
મેં ઓર્ડર કર્યા હતા ને તો પછી.
અરે વાહ. <chuckles>
હા, એટલે મેં લીધું ને ત્યારે બી મેં તમને મેસેજ કર્યો હતો કે તમારું એ મને બહુ જ હેલ્પફુલ થયું છે એ વસ્તુ, કારણ કે તમે અમુક બતાવો છો ને એ મને ખબર જ નહીં હોતી કે આવી વસ્તુ બી આવે છે એમ.
<laughs> હમ. <chuckles>
એટલે તમારા વિડીયો જોઈને મને તમારા પાર્સલ મને એટલે વધારે ગમે છે.
હા.
હા, કે તમે અમુક સમયે કામ આવી જાય છે મને, અમને ખબર નહીં હોતી કે આવી વસ્તુ બી મળતી હશે એમ એવું છે.
<chuckles> આ પાર્સલ હું એટલા મંગાવતી હતી ને, આ પાર્સલ ઉપરથી જ મને વિડીયો બનાવવાનું મારી મમ્મીએ કીધું કે તું આટલા બધા પાર્સલ મંગાવે છે.
વિડીયોમાં એ જ કીધું હતું.
હા, એટલે મમ્મી કે તું આટલા બધા પાર્સલ મંગાવે છે તો આના વિડીયો બનાવતી હોય ને મૂકતી હોય તો કોકને કામે આવે. મેં કીધું હા યાર, હું મંગાવું છું, હું યુઝ કરું છું, અગર મને સારું લાગે, ખરાબ લાગે તો કોઈ અગર ખરાબ લાગે છે તો એ પણ કહું કે આ વસ્તુ ના
એ બી કહો છો, હા, એ બી કહો છો.
કે આ ના મંગાવતા. હા.
એ જ, એટલે વાત કર, મને કે તું વાત કરે નહીં મને.
હા, આપણે તો વાત કરી દીધી છે, આપણે નથી વાત કરવાની. હાય, બોલો ને.
મારા જોડે યુટ્યુબમાંથી એક વિડીયો આવી હતી.
શું?
મારા જોડે યુટ્યુબમાંથી એક વિડીયો આવી હતી.
કઈ વિડીયો?
બેસ્ટ યુટ્યુબરના ફોટો લાગ્યા. પહેલા તમે થર્ડ નંબર ઉપર હતા ને હવે સેકન્ડ નંબર ઉપર આવી ગયા.
એવું? આ તો મને ખબર જ નથી.
હા, એમાં યુટ્યુબમાં આવી હતું અને આને બતાવ્યું હતું. એક વીજુડી કરીને કંઈક છે, એનું ફર્સ્ટ હતું.
હા.
વીજુડી કોમેડીનું. પછી યુટ્યુબમાં પછી કોણ હતું? નીતુ બ્રિજ એ બધા હતા. હા, નીતુ બ્રિજ ફોર્થમાં એવું હતું. તમારું થર્ડ હતું, પછી બીજા દિવસે તમારું સેકન્ડમાં આવી ગયું. અને મને બતાવ્યું હતું. શું હતું એ મને નહીં ખબર. શું હતું ગુરુજી?
યુટ્યુબરનું.
હા, એવું આપણે શોર્ટ્સ આવે છે ને?
હા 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 હા
તમારું.
પોપ્યુલર યુટ્યુબરમાં.
હા.
અરે વાહ, મને તો ખબર જ નથી. આ એક નવી વસ્તુ જાણવા મળી. ચલો.
આંટી બર્થડે છે 10 તારીખે, વિશ તો કરે એડવાન્સમાં.
હું તમને એડવાન્સ પર હેપી બર્થડે કહું.
એડવાન્સમાં ના ચાલે, મને તો એ જ દિવસે કરવાનું.
તો હું તમને એક દિવસે કરીશ.
સારું, હું રાહ જોઈશ. હા.
હા.
અને હું આવીશ ને અમદાવાદ એટલે ચોક્કસ તમને મળવા આવીશ. પાક્કું મળવા આવીશ.
આવજો કે મોસ્ટ welcome.
મારા માટે ચોકલેટ લાવશે ને?
હા.
ચોકલેટ નહીં, બધું જ કે તમારા માટે. નહીં? તો ભગવાન કરે આવે, શું કેવું નહીં ગુડુ? તો ખરેખર દીદી, તમને શું કેવું, શબ્દો નહીં પણ એટલું ખરું છે, તમારી જોડે વાત કરીને મેં કોઈ સેલિબ્રિટી જોડે કે કોઈના જોડે વાત આ રીતે નહીં કરી. આ તમે ફર્સ્ટ છો કે જેમને મારામાં ઇન્ટરેસ્ટ જાગ્યો કે વાત કરું છું, ખરેખર કહું છું. અને હું તમારા વિડીયો, જીતુભાઈના ને તમારા તો અમે જોઈએ જ છીએ, પણ તમારા તો અમે વેઇટ કરતા હોઈએ બ્લોગનો તમારો.
કોઈક વખત એવું થાય ને કે હું એવી જગ્યાએ હોઉં કે વિડીયો બનાવ્યા હોય પણ હું અપલોડ જ ના કરી શકું.
હા, તમે લંડન ગયા હતા ત્યારે બી તમારે બહાર જવું પડતું હતું.
હા. અરે એ પછી હું આ ઈડર જાઉં ને ત્યારે મને બહુ જ પ્રોબ્લેમ થાય, કેમ કે મારે 5 કિલોમીટર જવું પડે વિડીયો અપલોડ કરવા માટે.
તમે કહ્યું હતું વિડીયોમાં, હા.
અને પછી જવાબ આપવાના થાય ને, એક તો મારે બધાને જવાબ આપવા હોય પણ નેટવર્ક જ ના હોય તો હું કેવી રીતે જવાબ આપું?
એ તો છે. એ જ, પણ તમે એક એક કોમેન્ટ તો બધાના જવાબ આપ્યા છે.
બધાને બધાને પર્સનલી હું બધું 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 હું જાતે જ હેન્ડલ કરું છું.
ખોટું શું કહીએ, હા. બધાના. હેન્ડલ કરો છો, હા, એ જ. અને બીજા લોકો યુટ્યુબમાં કેવું કરે છે કે રાખી લે છે કોઈને.
હા, એટલે એ લોકો બીજાને રાખે, પછી જવાબ પણ એ લોકો જ આપતા હોય.
એ જ.
હું તો જાતે શૂટ કરું, જાતે એડિટિંગ કરું અને જાતે કમેન્ટ વાંચું પણ અને બધા જ કમેન્ટના જવાબ આપું, જેટલા પણ હોય.
હા, અને તમે વાંચો છો ને તો બી તમે અમુક કમેન્ટોની ખુશી તો તમે આમ વિડીયો બનાવતા હોય ને તમારા ચહેરા ઉપર દેખાતી હોય છે તો તમને કેટલું સારું લાગ્યું.
<laughs>
અત્યારે તમે જે વિડીયો બનાવે ને એમાં તમારા ચહેરા ઉપર તમારા છોકરીનો બર્થડે હતો ને ત્યારે તમે જે પેલું ગિફ્ટનું પેક કર્યું હતું ને દીદી, એના ઉપર લાગતું હતું કે તમે આમ કેટલું જોઈ જોઈને બધું લીધું હતું, કોરિયનનું આ પીનો હતી કંઈક.
એ શું, એને પેલું બીટીએસ ગમે ને, કોરિયન વસ્તુ એને વધારે ગમે. એ બધું.
હા, એટલે એના ઉપરથી જ લાગે છે કે ના. અને તમે મંગુમાં શું કેરેક્ટર કરો એની ખબર, પણ અમે રિયલ મંગુને ઓળખીએ છીએ તો તમે આમ સ્ટ્રોંગ બી છો દીદી, પણ ઇમોશનલ બી છો, મને એવું લાગે છે.
Sweet, so sweet.
કે તમે Emotional બી છો કે જલ્દી આમ ઇમોશનલ બી તમે જલ્દી થઈ જાઓ છો એમ.
બહુ જ, બહુ જ. બહુ જ ઇમોશનલ.
હું બી જલ્દી ઇમોશનલ થઈ જાઉં.
<laughs>
Same same.
એવું?
તમારા મમ્મીને લઈને આવજો દીદી હો, ચોક્કસ મારા ઘરે.
પાક્કું. મારા મમ્મી વધારે ક્યાંય નીકળતા નથી ને અત્યારે એમના હાથમાં પ્રોબ્લેમ છે ને, તો એટલું ટ્રાવેલિંગ નથી કરતા, પણ એ આવશે તો હું ચોક્કસ લઈને આવીશ. પણ મારે તો હમણાં અમદાવાદ આવવાનું થશે જ વચ્ચે.
લઈને આવજો. ના ના, આવજો આવજો, તમે તાર મારા ઘરે આવજો ચોક્કસ.
પાક્કું પાક્કું. અરે તમને તો શું કહું, હમણાં 2 દિવસ પહેલા જ હું કોઈની જોડે વાત કરતી હતી અને મેં કીધું આ એક હોય કે એમ બધાને મને મળવું હોય, પણ મારે એવું છે કે મારે આમને મળવું છે, મેં કીધું.
અચ્છા, મેં સંજના દીનો મેસેજ કર્યો તો તમારો કોન્ટેક્ટ નતો થતો ને તો મેં કીધું મને ગ્રીવા દીદી, મંગુ દીદી જોડે વાત કરાવજો ને, પણ એમને બી તમારે જેવું કંઈક પર્સનલ છે કે શું છે કે કોન્ટેક્ટ આપણે જે મેસેજ હું લખું છું એ તમારા સુધી કે એમના સુધી પહોંચતો નહીં, હવે શું છે એ નહીં ખબર એમ.
હા હા અચ્છા, મારું પર્સનલ તો નથી કશું એવું, બધા જ.
ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં હું તમે કંઈક મૂક્યું હોય સ્ટેટસ તો એની કોમેન્ટ કરું ને તો બી તમારા સુધી નહીં પહોંચતું એમ.
અચ્છા, એવું છે? ના ના, બાકી મારું કઈ પર્સનલ કઈ છે જ નહીં.
હા, એવું છે. હા, એ મારો તો ધારો કે તમારી સ્ટોરી મૂકવી હોય ને તો હું તમને મેન્શન કરું કે એવું કરું ને તો બી એ બી નહીં થતું, તમને હાય લખું ને તો બી નહીં આવતું.
કઈ નહીં, હું જયારે આવીશ ને તો હું કરી દઈશ જાતે જ.
નતર મેં ક્યારનો કોન્ટેક્ટ તમને કર્યો હોત એમ. હા હા હા, ના ના, કઈ વાંધો નહીં, તમે
હવે તમારું છે ને તો તમે મને સેન્ડ કરજો તમારું લિંક.
ઓકે ઓકે, લિંક શેર કરી દઈશ હું તમને.
વોટ્સઅપમાં. હે ને, તમારું પેલું ઇન્સ્ટાગ્રામ આઈડી મને સેન્ડ કરજો, હું એમાં તમને ફોલો કરીશ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હે ને?
હેલો.
હા.
મેં તમારો બર્થડે ડેટ મારા કેલેન્ડર ઉપર બી લખી દીધું.
વાહ.
હા, અને તો 10 તારીખ ઉપર રાઉન્ડ માર્યું.
<laughs> તમારો બર્થડે ક્યારે છે?
મારો?
હા.
મારો તો 6 ફેબ્રુઆરીએ છે.
અરે, હવે તમારો આવશે બર્થડે, હે? નેક્સ્ટ મંથ, હે ને? સરસ સરસ.
<laughs>
આપણે મળીશું તમારા બર્થડે પર.
હા.
હે ને?
હા.
હા, એના પહેલા જ આપણે તો મળી લઈશું.
હા, સારું.
પાક્કું, હા ને?
હા.
ચલો, bye.
Bye.
Bye bye, Tada.
Bye bye.
Bye bye Unnati.
આવજો, good night. હા.
Good night, good night.
હા હા.
Oh God, કેટલી ક્યુટ હતી, કેટલી ક્યુટ! અને સાચે યાર, સાચે યાર, મતલબ શું કહું હવે, બેસ્ટ ગિફ્ટ કહેવાય ને, મારી લાઈફનું બેસ્ટ ગિફ્ટ. આ બેસ્ટ ગિફ્ટ છે બધા તમારા તરફથી. તમારી સાથે, તમારા લોકો સાથે વાત કરવી, તમે લોકો મને કંઈ મોકલો છો તો એ વસ્તુ મને મળવી, બેસ્ટ ગિફ્ટ છે આ બધું મારા માટે. Thank you so much યાર, thank you so much, God bless you. અને ઉન્નતિબેન, પ્રોમિસ કરું છું, જેવી અમદાવાદ આવીશ ને હું ચોક્કસથી તમને મળીશ. અને મારી દિલથી ઈચ્છા છે તમને મળવાની, તમારી ડોટરને મળવાની, તો હું ચોક્કસથી મળીશ, ચોક્કસથી મળીશ તમને. Thank you યાર, thank you so much. મતલબ મારો બર્થડે મનાઈ ગયો સાચે. બેસ્ટ બર્થડે મારો, બેસ્ટ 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 બર્થડે મારો. Thank you so much, thank you so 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 much, love you all. ચલો, હવે બસ, બહુ થયું. કાલે બધા બહુ બધા કામ છે, તો I am so excited. Tada, bye. Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva કંસારાને. Tada, bye bye.